મહત્વપૂર્ણ સમાચારની બુલેટિનની શરૂઆત કરીએ. જૂનાગઢના કેશોદમાં મુળીયાસા ગામે પાણી ભરાઈ ગયા છે. સાબલી ડેમના દરવાજા ખોલતા આ પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ. અનેક ગામોમાં આ પાણી ફરી વળ્યા છે. કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આ પાણી ભરાઈ ગયા છે. ગામના પાદરમાં ગોઠણસમા પાણી ભરાયા છે, જેને પગલે સ્થાનિકો હેરાન પરેશાન જોવા મળ્યા. લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ યોજાય છે, સર્જાય છે તેવી સ્થાનિક લોકોએ કહ્યું છે. દર વર્ષે આ પ્રકારની સ્થિતિ થાય છે તેમ છતાં તંત્ર કોઈ જ કાર્યવાહી કરતું નથી તેવું લોકોનું કહેવું છે. સાબલી ડેમના દરવાજા ખોલવાને લઈને અનેક ગામમાં પાણી ફરી વળ્યા છે અને સ્થિતિ આપ જોઈ રહ્યા છો કે ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોના ઘરો સુધી આ પાણી જે છે તે ઘૂસી ગયા છે. સ્થાનિકોને તો તકલીફ થઈ રહી છે, સાથે સાથે જે પશુ હોય છે તેમને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જાય તો જાય કહાં જેવી સ્થિતિ હાલ અત્યારે જોવા મળી રહી છે. કેશોદના મુળિયાસા સહિત અનેક ગામો કે જે હાલ ડૂબમાં જતા રહ્યા છે. સાબલી ડેમના દરવાજા ખોલતા આ નીચાણવાળા વિસ્તારોમાં આ ગામો આવેલા છે, જેને પગલે આ પરિસ્થિતિનો સામનો ગામવાસીઓ કરી રહેલા જોવા મળી રહ્યા છે. ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ક્યાંક કેડસમા પાણી ભરાઈ ગયા છે અને આ પ્રકારની પરિસ્થિતિમાંથી આ પાણીમાંથી પસાર થવા માટે લોકો જે છે તે હાલ મજબૂર થયેલા જોવા મળી રહ્યા છે અને તેનું કારણ છે ડેમમાંથી છોડાયેલું પાણી. ગામના પાદરમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે.
આ ત્રીજો દિવસ કન્ટિન્યુઅસલી છે આ પાણી ભર્યું છે, એનો બીજો ત્રીજો દિવસ. કાલે સવારે પાણી આવ્યું છે તો હજી ભર્યું છે આપણે, હજી આ કાલે સવાર સુધી ઉતરવાનું છે નહીં. અને આ પરિસ્થિતિ સર્જાય છે આપણે ખોરાસાનું જે ડેમ છે એના કારણે, કેમ કે ખોરાસાના ડેમ જ્યાં સુધી છલાઈ જાય છે અને ઓવરફ્લો થાય છે ત્યાં એ લોકો બારાને એવું ખોલી અને પાણીનો નિકાસ કરે છે. તો એથી પણ સહેલું રહે કે કાયમી માટે બે દરવાજા કાયમી માટે થોડા ખુલ્લા રાખે તો નદી પૂરતું પાણી વહેતું રહે. જોકે એ લોકો એમ નહીં કરતા, એ લોકો પેલા ઓવરફ્લો કરે છે અને પછી ખોલે છે, તો ભેરીથી નુકસાની આ પાણીનો રેલો આવે છે. તો હવે
છે કેતન, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
ચોક્કસ કે કેશોદના મુળિયાસા ગામની જે છે સમગ્ર વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને સાબલી ડેમના દરવાજા ખોલવામાં આવતા જે આ પરિસ્થિતિ સર્જાય છે. ઉપરવાસમાં સતત ભારે વરસાદને કારણે સાબલી ડેમ ઓવરફ્લો થયો છે અને તેના દરવાજા ખોલવામાં આવે છે. સમગ્ર જે ડેમનું પાણી છે તે ગામમાં ફરી વળ્યું છે. ઉપરાંત જે રીતે ગામમાં ગોઠણસમા પાણી ભરાતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે આ પરિસ્થિતિ યોજાય છે. ખાસ કરીને જે રીતે પરિસ્થિતિને પહોંચી વળવા માટેનો તાત્કાલિક ઉકેલ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે અને ખાસ કરીને તેના ભારે પાણી ભરાતા લોકોનું પણ જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.